મોદી, ભરૂચે મોદી અને ઉપરે મોદી, એટલે મોદી મોદી ને મોદી. આજે પ્રકાશભાઈ, તમે અમારા આ વિધાનસભામાં, તો પહેલું હું સ્વાગત કરું છું કે આપ અમારી આ વિધાનસભામાં પધાર્યા અને આપનું ભવ્યાતિ ભવ્ય આ સૌ કાર્યકર્તાઓએ આપનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું છે. અને મને લાગે પહેલી વાર આપણે જિલ્લાના અધ્યક્ષનું આવું ભવ્ય સ્વાગત કર્યું હશે, કદાચ પહેલાંય કર્યું હશે, પહેલી વાર. એટલે આપનું અમારા આ વિસ્તારની અંદર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આમ તો પ્રકાશભાઈ, પવિત્ર નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે. મા દુર્ગાને આપણે બધાએ કોઈ ને કોઈ, એમાં જ આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણા મોદી સાહેબ 9 દિવસ સુધી ફક્ત લીંબુનું પાણી પીને, એ પણ એમને જે સિસ્ટમ હશે એ પ્રમાણે, પણ 9 દિવસ સુધી કોઈ અનાજ નહીં, ફરાળ નહીં, કોઈ વસ્તુ નહીં, એવી રીતે એ નવરાત્રિ કરી રહ્યા છીએ. એટલે આપણે બધા ભાગશાળી છીએ કે આપણને એવું નેતૃત્વ મળ્યું છે મોદી સાહેબનું. નકર એટલે ઊંચે પદે ગયા પછી આવું ઉપવાસ ઉપવાસ યાદ ના આવે, કારણ કે બધી એવી બધી સામગ્રીઓ આવતી હોય છે કે મોઢામાં પાણી આવ્યા વગર રહે નહીં. પણ આપણને એવા વિશ્વ નેતા જે આપણને માર્ગદર્શન પૂરું આપણને તો પાડે છે, પાર્ટીને પૂરું પાડે છે, દેશને પૂરું પાડે છે, પણ આખા વિશ્વને પણ માર્ગદર્શન પૂરું પાડે છે, એવા આપણને વિશ્વ નેતા મળ્યા છે. અને આપણે સૌ એ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ. આમાં તો ઘણા એટલા બધા જૂના કાર્યકર્તાઓ છે કે જેણે પાર્ટી માટે ખૂબ કામ કર્યું છે, પાર્ટીને માટે બલિદાન આપ્યું છે, પાર્ટી માટે ખૂબ સમય આપીને રાત દિવસ જોયા વગર આ પાર્ટીને યોગદાન આપ્યું છે. ત્યારે આપણે એક વટવૃક્ષ બનાવીને અત્યારે એ વટવૃક્ષનો છાંયો આપણે સૌ ખાઈ રહ્યા છીએ, એનો વિસામો આપણે સૌ લઈ રહ્યા છીએ અને સારા વડલા નીચે આપણે બધાય સાથે મળીને હિંચકાઈ પણ ખાઈ રહ્યા છીએ. એવું અત્યારે ભારતીય જનતા પાર્ટી આજે ઠેઠ ગામથી લઈ અને દિલ્હી સુધીનું શાસન આજે ભારતીય જનતા પાર્ટીનું છે. અને એ ભારતીય જનતા પાર્ટી ફક્ત ને ફક્ત રાષ્ટ્ર માટે કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી સત્તા માટે નથી, સેવા માટે છે. સત્તા સાથે સેવા કરવાની. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે પંચનિષ્ઠા, કે પાંચ સૂત્ર ઉપર આ દેશને માં પરમ વૈભવ સુધી આપણે લઈ જવા માટે આપણે બધાએ પ્રયત્ન કરી રહ્યા છે. કોઈ નાનું, કોઈ મોટું, કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ધનથી, એ તમામ પ્રકારે નાના મોટા બધા જ કાર્યકર્તાઓ રાત દિવસ મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીને સતત ને સતત આગળ વધી રહ્યા છીએ. આપણે બધાએ હજી તો ઘણા જે 20-25 વર્ષના હશે ને જે જુવાનિયાઓ, એમણે એવી પરિસ્થિતિ નથી જોઈ કે પહેલા કેવો સમય હતો આખા દેશની અંદર અને ભારતીય જનતા પાર્ટીએ આપેલા વચનો, જે તે સમયે વચન આપ્યું હતું કે રામ મંદિર અમે બનાવીશું. ભારતીય જનતા પાર્ટીના અને અમે ગુજરાતના પનોતા પુત્ર દિલ્હીએ બેઠા અને આપેલું વચન એમણે પાળી બતાવ્યું. ધામધૂમીથી એ રામ મંદિરને આપણે બનાવ્યું અને રામ મંદિરની અંદર ભગવાન રામ લલ્લાને વિરાજમાન કર્યા. આપણે બધા નાના હતા ત્યારે પણ આપણે જોયેલું કે 370 કલમ અમે હટાવીશું, આજ નહીં તો કાલ, કાલ નહીં તો વર્ષો પછી, અને વર્ષો પછી નહીં તો જન્મો જન્માંતર પછી પણ 370ની કલમ અમે હટાવીશું, હટાવીશું અને હટાવીશું. ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું, 370ની કલમ. આપણે બધા ભાગ્યશાળી છીએ કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી અને આપણા અમિતભાઈ શાહ એક જ ઝાટકે 370ની કલમ હટાવી દીધી. અને આજે છેલ્લા 5-7 વર્ષથી એ જમ્મુ કાશ્મીરની અંદર આજે કોઈથી ચૂ કે ચા નથી થતું. એનું જો કોઈ કારણ હોય તો આપણે બધા કાર્યકર્તાઓ જે હૃદયથી કામ કરીએ છીએ, મન મૂકીને કામ કરીએ છીએ. આપણા મનભેદ હોય, મતભેદ હોઈ શકે, પણ આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મનભેદ આપણે રાખતા નથી. એટલે આજે આપણે બધા જ્યારે આવા પેલા હામાવાળાને છે ને આટલો એક નાનો એવો પ્રોગ્રામ કરવો હોય ને તોય થતો, એની પાસે પ્લાનિંગ જ નથી, એની પાસે નેતૃત્વ નથી, એની પાસે કાર્યકર્તા નથી, એની પાસે ધર્મ નથી, એની પાસે સિદ્ધાંત નથી, એની પાસે શાસ્ત્ર નથી, એની પાસે ભગવાન નથી, એની પાસે ભગવો નથી.
જ્યારે આપણી પાસે તો નીચે પાતાળથી લઈ અને આકાશ સુધી આપણી પાસે બધું જ છે. નીતિ છે, નિયમ છે, ભગવાન છે. આપણે જે જે સમયે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે આપણે બધા જ કાર્યકર્તાઓ રાષ્ટ્ર માટે આપણે નીકળી પડ્યા છીએ અને રાષ્ટ્રનું કામ કર્યું છે. એટલા માટે આપણે અત્યારે આપણે ચારે કોર આપણે ભારતીય જનતા પાર્ટીની સત્તા અત્યારે ચાલી રહી છે અને સર્વે ભવંતુ સુખીના. આપણા આદરણીય પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી અને શ્યામા પ્રસાદ મુખર્જી નો એક સિદ્ધાંત હતો કે છેવાડાનો માનવી અંત્યોદય સુધીના લોકો ક્યારેય એક મકાન વગર ના રહે, ભૂખ્યો સૂઈ ના જાય, એવી પ્રેરણા સાથે એ લોકોએ બલિદાન આપેલું. હવે થોડા સમય પછી જ આપણે આ બધા કાર્યક્રમો કરવાના છે. તો આપણે બધા કાર્યકર્તાઓ છીએ, આપણે બધા સતત કામ કરવા વાળા છીએ. અને ખાસ બધાને વિનંતી કે આજે છે ને અત્યારે એવું બધું ચાલી રહ્યું છે, પેલો આમ કહેતો તો ને તને પેલો કહેતો તો ને તને પેલી, બધાય તમને એવું લાગે કે આને મને કીધું, તો કાર્યકર્તાઓને અત્યારે ઘણા કેવા હોય, બહુ હોશિયાર હોય, અથાર્યા કરે એકબીજાને. એટલે આપણે બધાએ કે ભાઈ મને આને કીધું તું, તો એને પાસે જઈને કહેવાનું, ભાઈ આ શું છે, સાચું છે ખોટું છે? નકર તમે મનમાં રાખો ને એટલે તમે ઊંઘ આવે. એનું તો કામ જ હોય કે સામેવાળાને ઊંઘ ના આવે એવો ધંધો કરીએ એમ. આ રાજનીતિના બધા ઘણાને કેવું છે, કોઈ બધાની રાજનીતિ અલગ અલગ હોય. કોઈની રાજનીતિ સેવા કરવાની હોય, કોઈની રાજનીતિ રાષ્ટ્ર માટેની હોય, કોઈની રાજનીતિ ધર્મ માટેની હોય, કોઈની ગરીબ માટેની રાજનીતિ, બધા પોતપોતાની રીતે હોય. પણ આપણે બધા એક છીએ, એક કમળની સૌ આપણે પાંખડીઓ છીએ. કોઈ યુવા મોરચામાં છે, કોઈ એસસી મોરચામાં છે, કોઈ એસટી મોરચામાં છે, બધા જુદા જુદા પોતપોતાની રીતે આપણે સૌ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. અને આવનાર દિવસોની અંદર પણ આપણે ઘણું બધું કામ કરવાનું છે, રાષ્ટ્ર માટે કામ કરવાનું છે. આપણે કાંઈ સત્તા મળી ગઈ એટલે પૂરું થઈ ગયું એવું નથી. હજી લાંબા સમય સુધી 1000 વર્ષ પછી આપણને આવું નેતૃત્વ મળ્યું છે. 1000 વર્ષ પછી, કેટલા વર્ષ પછી? 1000 વર્ષ પછી આપણને આવો રાષ્ટ્રવાદી, રાષ્ટ્રપ્રેમી, સતત રાષ્ટ્રનું ચિંતન કરતા એવા આપણને વડાપ્રધાન પ્રાપ્ત થયા છે. તો આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. હજુ પણ પાર્ટીમાં જે કાંઈ નાના મોટા કાર્યો કરવાના હોય, વિસ્તારના નાના મોટા કાર્યો કરવાના હોય, એ બધાએ આપણે સાથે મળીને કાર્યો કરીશું. તો આજે જ્યારે આપણા ભરૂચ જિલ્લાના અને તો એમને રૂબરૂ મળી લેવાનું.
એટલે એવો ભાવ રાખવાનો. આપણે નથી જોતા જ્યાં આપણે ભગવાન હોય બધે આપણે ભગવાન જોઈએ છે. આ તો હરતા ફરતા છે અને આપણને પ્રકાશભાઈ બધી જ રીતે આપણને સુટેબલ છે. આપણને સાંભળવા માટે આપણે જ્યારે પણ ફોન કરીશું ત્યારે આપણને ટાઈમ આપે છે ને બોલો કઈ કામકાજ હોય તો કહો. એવા સરળ, સાદા, સીધા અને ફક્ત ને ફક્ત ભાજપ માટે કામ કરવું છે. ભાજપની જે વિચારધારા છે, જે વિચારધારાને લઈને ચાલનારો કાર્યકર છે, એના માટે સાંભળનારા ને એના માટે કામ કરનારા એવા આપણને જ્યારે આપણને પ્રમુખ મળ્યા છે ત્યારે હું પ્રમુખ સાહેબ આપને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એક સાધુના નાતે, ધારાસભ્યના નાતે નહીં, કારણ કે ધારાસભ્ય તો કેવું છે, હાથ બારની નકલ જેવું નથી, આજે છે ને કાલે નાય હોય. આ કાંઈ સીધી લીટીના વારસદાર આપણે છીએ, પણ આપણે સદૈવ કાર્ય કરતા તો રહેવાના, રહેવાના અને રહેવાના. આપણે બધા રાષ્ટ્રના કામ કરવા માટે જન્મેલા સૌ કાર્યકર્તાઓ છીએ અને આપણને એવા સરસ મજાના આપણને જ્યારે પ્રમુખ મળ્યા છે ત્યારે પ્રમુખ સાહેબ આપને અમારા આ વિસ્તારની અંદર અમે સૌ કાર્યકર્તાઓ આપણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ જ્યારે નવરાત્રી બીજું નોરતું ને આજે બીજું નોરતું ચાલી રહ્યું છે, તો સૌ બધાએ આપણે પ્રાર્થના કરીએ કે અમને મા દુર્ગા સદૈવ સારી એવી આ જિલ્લાની જે કામ કરવાની પદ્ધતિ છે એમની, અને એની અંદર એમને તાકાત મળે, એની અંદર એમને કામ કરવાની ખૂબ માતા શક્તિ આપે એવી આપણે સૌ બધાએ પ્રાર્થના કરીએ.